આજના સમયમાં દરેક વ્યક્તિ મિત્રો આવતીકાલની ચિંતા કરતો હોય છે અને ખાસ ભવિષ્યની ચિંતાઓ સાઠ પ્લસ એટલે કે જ્યારે માણસો નિવૃત્ત થાય છે, વધારે કામ કરવા માટે સક્ષમ રહેતા નથી, આ સમયગાળાની અંદર મિત્રો ખાસ એક સામાન્ય આવક આપણા સુધી હોય જે આપણને જીવન જીવવાની અંદર મદદરૂપ થાય, તો એ બાબતે આપણે સતત વિચારતા હોઈએ છીએ. સરકારી નોકરી હોય કે મિત્રો પ્રાઇવેટ સેક્ટર હોય, પેન્શન સુવિધા મોટા ભાગે અત્યારે બંધ છે. સરકારી નોકરિયાતને પણ છેલ્લે એક સાથે જે કાંઈ પગારમાંથી કપાત થયું હોય એ છેલ્લે એક સાથે અથવા એને પેન્શન સ્વરૂપે હપ્તાવાઇઝ ચૂકવવામાં આવે છે. જ્યારે પ્રાઇવેટ સેક્ટર નાના નાના મજૂરો, નાના નાના મોટા ઉદ્યોગો સાથે, ધંધાઓ સાથે જોડાયેલા, પાન માવાની દુકાન સાથે જોડાયેલા અને મિત્રો દરેક એવા ધંધાઓ કે જે ધંધાઓનું આવતીકાલે ખાસ કહી ન શકાય કે આવક વધે છે, આવક ઘટે છે. આમ છતાં પણ મિત્રો આવક હોવા છતાં પણ સાઠ પછી આપણે કઈ રીતે આવક સામાન્ય આવક જનરેટ કરીએ કે જેથી આપણે એ જીવનને ખૂબ સારી રીતે પસાર કરી શકીએ, તો એના માટેની એક યોજના જૂની છે, પણ મિત્રો ઘણા બધા લોકોને ખ્યાલ નથી અને હું થોડીક આને ગણતરી વાઇઝ પણ લેવાનો છું. તો એવી એક યોજના છે જેનું નામ છે અટલ પેન્શન યોજના. ભારત સરકારની મિત્રો આ યોજના છે અને આ યોજનાની અંદર ખૂબ સામાન્ય રકમથી તમે મંથલી ઇન્વેસ્ટ કરી શકો છો અને સાઠ પછી મિત્રો ખૂબ સારી આવક મેળવી શકો છો. તો આ વિડીયોની આપણે શરૂઆત કરીએ. આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે શું છે અટલ પેન્શન યોજના, અટલ પેન્શન યોજનાની અંદર તમે કઈ રીતે રોકાણ કરી શકો છો, કેટલું કરવું જોઈએ, કેટલી ઉંમરે કરવું જોઈએ વગેરે વિશે આપણે આના આની અંદર ચર્ચા કરવાના છીએ. ડોક્યુમેન્ટથી લઈને તમામ બાબતો જોવાના છીએ. હવે પહેલો મુદ્દો તમારી સામે આવ્યો કે અઢારથી ચાલીસ વર્ષના કોઈ પણ વ્યક્તિ માટેની આ યોજના છે. એટલે કે તમે ઓગણચાલીસ વર્ષ પૂરા કર્યા હોય ત્યાં સુધીની છે. ચાલીસ વર્ષની વ્યક્તિ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકતી નથી. તો અઢારથી ઓગણચાલીસ વર્ષની જે વ્યક્તિઓ છે એ અટલ પેન્શન યોજનાનો લાભ મેળવી શકે છે. નંબર બે, કોઈ પણ વ્યવસાય સાથે જોડાયેલા હો તમે અટલ પેન્શન યોજનાનો લાભ લઈ શકો છો. અને ત્યાર પછી મિત્રો તમારે અમુક જે રકમ છે એ ત્રણ માસે, એક માસે અને છ માસે ચોક્કસ રકમ તમારે ભરવાની હોય છે. જેની અંદર તમને એ પણ હું જણાવીશ કે માસ દરેક મહિને રકમ ભરવી જોઈએ, ત્રણ મહિને ભરવી જોઈએ કે છ માસે ભરવી જોઈએ, તો એના વિશે પણ આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો આવી જે યોજનાઓ છે સતત તમારા માટે આ ચેનલની અંદર અમે લાવીએ છીએ, તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પર પ્રેસ ઓલ આપશો તો આવી યોજના નોટિફિકેશન સ્વરૂપે તમારા મોબાઈલ સુધી પહોંચશે. પણ છતાંય ઘણા બધા લોકોને નોટિફિકેશન મળતી નથી અથવા તો નોટિફિકેશનમાં જોવાનો સમય નથી. તો મિત્રો એના માટે આપણે એક WhatsApp group પણ બનાવ્યું છે કે જે sarkariyojanao અને એમાં આપણે મિત્રો એડ કર્યું છે સરકારી ભરતીઓ પણ. તમારા જે પુત્ર પુત્રીઓ છે એ સરકારી નોકરી મેળવવા માટે જો પ્રયત્ન કરતા હોય તો કઈ કઈ ભરતી મિત્રો આજે છે, રોજની જે કાંઈ અપડેટ છે એ અપડેટ આપણે આ ગ્રુપની અંદર મૂકીએ છીએ. આ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઉં છું અને મિત્રો ઇનબોક્સમાં પણ આપી દઉં છું. બંને જગ્યાએથી તમે ગ્રુપમાં જોઈન્ટ થઈ અને ભરતી હોય કે યોજના હોય એની મિત્રો સચોટ માહિતી મેળવી શકો છો. હવે મિત્રો એનાથી આપણે આગળ વધીએ તો હવે મિત્રો આપણે આવીએ છીએ મેન પ્રશ્નની અંદર કે આપણે કેટલી રકમ છે એ અહીંયા જમા કરાવવાની છે અને એ આપણે સાઠ વર્ષ સુધીનો હિસાબ કરશું. સાઠ વર્ષનો હિસાબ તો આપણે કરશું, પણ સાઠ વર્ષ પછી એ રકમ તમને કેટલા સમયમાં પરત મળે છે એની પણ ચર્ચા આપણે અહીંયા કરવાના છીએ. હવે મિત્રો અઢાર વર્ષની ઉંમર માટેની આપણે ગણતરીઓ કરીએ કે જે અઢાર વર્ષના વ્યક્તિઓ છે એના માટે મિત્રો આ યોજના ખૂબ સારી છે, કારણ કે ટૂંકા રોકાણની અંદર એને લાંબા સમયની મિત્રો રકમ મળવાપાત્ર છે. રોકાણ ભલે લાંબુ છે, સાઠ વર્ષના થાવ તમે ઓગણચાલીસ વર્ષે યોજના લ્યો તો પણ તમારે સાઠ વર્ષ સુધી જ ભરવાના છે અને અઢાર વર્ષે તમે લ્યો તો પણ તમારે સાઠ વર્ષ સુધી જ ભરવાના છે. તો અઢાર વર્ષના વ્યક્તિને વધારે ફાયદો છે, એનાથી થોડોક ઓછો ફાયદો ઓગણીસ વર્ષના છે. એમ જેમ જેમ તમે મિત્રો આગળ જતા જશો એમ તમને આગળ આગળ જે કાંઈ રકમ છે એ રકમની અંદર ફાયદો થોડોક ઓછો થશે. અહીંયા આપણે અઢાર વર્ષની ઉંમરે રોકાણ કરીએ તો શું થાય અને ઓગણચાલીસ વર્ષની ઉંમરે રોકાણ કરીએ તો શું થાય? હવે પ્રશ્ન એવો થયો કે સાહેબ હું વિડીયો જોઈ રહ્યો છું તો મારી ઉંમર અત્યારે બાવીસ વર્ષની છે, ત્રેવીસ વર્ષની છે કે અઢાર કે ઓગણચાલીસ વર્ષની વચ્ચે છે, તો એનો આખો ચાર્ટ મિત્રો એક ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. એ લિંક ઉપર જશો એટલે મિત્રો અમારા વેબસાઇટની અંદર પણ તમને એ ચાર્ટ આખો મળશે અને પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને વેબસાઇટની અંદર ફરી એક વખત માહિતી ખૂબ તમારા સમયની અંદર નિરાંતે જોઈ વાંચી શકો છો. હવે એક માસની અંદર અઢાર વર્ષની ઉંમર માટે હોય અને એક હજાર પેન્શન જોતું હોય, આ યોજના મિત્રો એક હજાર પેન્શન માટે પણ છે, બે હજાર માટે પણ છે, ત્રણ હજાર મહિને મળે એના માટે પણ છે, ચાર હજાર અને પાંચ હજાર છે. હવે તમારે મહિને સાઠ વર્ષ પછી મહિને એક હજાર રૂપિયા પેન્શન જોતું હોય તો અઢાર વર્ષની ઉંમરે તમારે એક માસમાં મહિને બેતાલીસ રૂપિયા સામાન્ય ચાર્જ કહેવાય, મહિને બેતાલીસ રૂપિયા તમારે ચાર્જ ભરવો પડશે. એને તમે બાર, એક વર્ષની અંદર બાર મહિના છે તો બાર વડે ગુણો તો મિત્રો પાંચસો ને ચાર રૂપિયા તમારે ભરવા પડશે વર્ષની અંદર. અને આ પાંચસો ચારને બેતાલીસ વડે આપણે શા માટે ગુણીએ છીએ? કારણ કે અઢાર વર્ષની વ્યક્તિમાં બેતાલીસ વર્ષ એડ થાય એટલે સાઠ વર્ષ થઈ જાય, તો એને બેતાલીસ વડે ગુણીએ તો એકવીસ હજાર એકસો ને અડસઠ, એટલે કે તમારે ટોટલ સાઠ વર્ષની સુધીમાં એકવીસ હજાર રૂપિયા, એકવીસ હજાર આશરે એકસો અડસઠ હું બોલતો નથી પણ એકવીસ હજાર રૂપિયા આશરે ભરવા પડશે.
હવે તમે એક માસે ભરવાનું પસંદ નથી કરતા, ત્રણ માસે ભરવાનું પસંદ કરો છો તો થોડોક તમને ફાયદો થશે. હવે એ ફાયદાની આપણે ચર્ચા કરીએ તો ત્રણ માસે એકસો ને પચીસ રૂપિયા તમારે ભરવા પડશે. એને આપણે ત્રણ માસે ભરીએ છીએ તો વર્ષની અંદર ત્રણ માસ, ત્રણ માસ, ત્રણ માસ, ત્રણ માસ એવું ચાર વખત કરશો એટલે વર્ષ થઈ જાય પૂર્ણ. તો એકસો પચીસને તમે ચાર વડે ગુણશો તો એ થઈ જાય પાંચસો, એટલે કે વર્ષની અંદર તમારે અહીંયા પાંચસો ભરવા પડશે. અહીંયા તમે મહિને ભરશો તો પાંચસો ને ચાર રૂપિયા, એટલે કે ચાર રૂપિયા તમારે વધારે ભરવાનું થશે. અહીંયા પાંચસો થશે અને પાંચસોને તમે બેતાલીસ વર્ષ વડે ગુણો તો મિત્રો એ રકમ થઈ જાય એકવીસ હજાર. છ માસની મિત્રો આપણે ગણતરી કરીએ તો છ માસે બસો ને અડતાલીસ રૂપિયા તમારે ભરવાના છે, જે છ માસ બે વખત તમે કરશો, છ માસ બે વખત આપણે ગુણીએ છ માસને એટલે એક વર્ષ થઈ જાય. તો એક વર્ષની અંદર ચારસો ને છન્નું રૂપિયા તમારે ભરવાના થશે, જે મિત્રો આના કરતાં આઠ રૂપિયા ઓછા અને ત્રણ માસ કરતાં મિત્રો ચાર રૂપિયા ઓછા છે. વર્ષની વાત કરીએ તો વર્ષ અહીંયા ચારસો છન્નું ને બેતાલીસ વર્ષ વડે આપણે ગુણીએ તો વીસ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા તમારે ભરવાના થશે. જો તમે દર મહિને બેતાલીસ ભરો છો તો એકવીસ હજાર એકસો અડસઠ, ત્રણ માસે એકસો પચીસ રૂપિયા ભરો છો તો એકવીસ હજાર અને છ માસે બસો ને અડતાલીસ રૂપિયા તમે ભરો છો તો મિત્રો વીસ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા જેવી રકમ તમારે સાઠ વર્ષની અંદર જમા કરાવવાની થશે. આ સાઠ વર્ષની અંદર તમે આ રકમ જમા કરાવશો, અહીંયા વીસ હજાર આઠસો છે, અહીંયા એકવીસ હજાર છે, અહીંયા એકવીસ હજાર એકસો અડસઠ છે, આને એવરેજ મિત્રો આપણે એકવીસ હજાર ગણીએ તો અત્યારે તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ યોજના મિત્રો એક મહિને હજાર રૂપિયા જે આપણને પેન્શન મળવાનું છે એની છે. તો મિત્રો એકવીસ હજાર રૂપિયા તમે ભરો છો, દર વર્ષે તમને સાઠ વર્ષ પછી હજાર રૂપિયા મળે છે, તો તમને એકવીસ માસ એટલે કે બાર દુ ચોવીસ, બે વર્ષે નહીં, એકવીસ માસની અંદર, આ એકવીસ માસની અંદર તમને એકવીસ હજાર રૂપિયા તો મળી જ જાય. એના પછી તમારું જે પેન્શન શરૂ રહેશે એ મિત્રો તમારે એક્સ્ટ્રા તમને મળવાનું છે. એટલા માટે હું તમને કહું છું કે અઢાર વર્ષની ઉંમરે જો કોઈ આ યોજનાનો લાભ લે તો એને ફક્ત સાઠ વર્ષની અંદર ભરવાના છે એકવીસ હજાર રૂપિયા, જે એકવીસ માસમાં પરત મળે. હવે એકવીસ માસ એટલે મિત્રો એક વર્ષની અંદર બાર માસ હોય, બે વર્ષની અંદર ચોવીસ માસ હોય, તો બે વર્ષ પણ નહીં, બે વર્ષની અંદર પણ ત્રણ મહિના ઘટે છે, એ સમયગાળામાં રકમ પરત મળશે. હવે કોઈને એવું થાય કે મારે મહિને હજાર પેન્શન જોતું નથી, મારે તો બે હજાર જોઈએ છે, તો તમારે દર મહિને ભરવાનું થાય તો ચોર્યાસી, વર્ષના એક હજાર આઠ રૂપિયા, અને સાઠ વર્ષે તમારે બેતાલીસ હજાર ત્રણસો ને છત્રીસ, તો પણ તમને બે હજાર લેખે એકવીસ માસમાં જ મિત્રો આ રકમ તમારે તમને પરત મળી જશે. બીજું કે આની અંદર મિત્રો આ પેન્શન યોજના ગેરંટેડ છે, એટલે કે તમને મળે મળે અને મળે જ. ઘણા બધા એના મગજમાં અત્યારે એવા પ્રશ્નો હાલતા હશે કે એ પહેલાં કોઈ મૃત્યુ પામે તો, અથવા તો એ પહેલાં યોજના અમે છોડી દઈએ તો, કારણ કે આ યોજના બહુ લાંબા સમયની છે. અઢાર વર્ષે જે વ્યક્તિઓ રોકાણ કરવાનું શરૂ કરશે તો એને સાઠ વર્ષ સુધી કરવાનું છે, તો એવું બની શકે કે વચ્ચે આ યોજનામાંથી નીકળી જાય તો વગેરે જેવી ચર્ચા મિત્રો આ વિડીયોની અંદર જ કરવાના છીએ. વિડીયોને અંત સુધી જોજો અને મિત્રો આ તમારી જે દસ પંદર મિનિટ છે એ જો આની અંદર તમે જોડાવાના હશો તો ખૂબ અગત્યની બની રહેશે એવો હું પ્રયત્ન કરીશ. ત્યાર પછી કોઈને માસિક ત્રણ હજાર પેન્શન જોતું હોય તો દર મહિને એકસો છવ્વીસ. હવે આમાં ત્રણ મહિને કેટલા ભરવાના છે, છ મહિને કેટલા ભરવાના છે, એના માટેનો આખો ચાર્ટ મિત્રો તમને ડિસ્ક્રિપ્શનમાં મેં વાત કરી છે એ પ્રમાણે મળશે. હવે એકસો છવ્વીસ તમે ભરશો એટલે વર્ષે પંદરસો ને બાર અને સાઠ વર્ષ સુધીમાં તમે ત્રેસઠ હજાર રૂપિયા અરાઉન્ડ ભરશો આશરે, એટલે તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મળવાપાત્ર છે. ચાર હજાર પેન્શન તમારે જોતું હોય તો દર મહિને એકસો ને અડસઠ, મિત્રો અહીં તમે જોઈ શકો છો એક માસમાં બેતાલીસ. ત્યાર પછી તમે અહીંયા હજાર રૂપિયા પેન્શન જોતું હોય તો બેતાલીસ, બે હજાર જોતું હોય તો બેતાલીસના ડબલ ચોર્યાસી, ત્રણ માસનું જોતું હોય તો બેતાલીસ તેરી એકસો છવ્વીસ અને એને પંદરસો ને બાર રૂપિયા તમારે વર્ષે ભરવાનું થશે અને સાઠ વર્ષ સુધીમાં તમે ત્રેસઠ હજાર પાંચસો ને ચાર જેટલી રકમ ભરશો એટલે મિત્રો તમને એકવીસ માસે આ રકમ મળી જશે. ચાર હજાર મિત્રો તમારે પેન્શન જોતું હોય તો મહિને તમારે એકસો અડસઠ, વર્ષે બે હજાર સોળ અને સાઠ વર્ષની અંદર ચોર્યાસી હજાર જેવી રકમ તમે ભરશો તો પણ તમને એકવીસ માસે રકમ મળશે, કારણ કે સરકાર તમને દર મહિને ચાર હજાર રૂપિયા તમારા ખાતામાં નાખશે. માસિક પાંચ હજાર પેન્શન જેને મેક્સિમમ પેન્શન જોઈએ છે, પાંચ હજાર રૂપિયા પેન્શન જેને જોઈએ છે એને દર મહિને બસો દસ લેખે એક વર્ષની અંદર પચીસો ને વીસ રૂપિયા અને એક લાખ પાંચ હજાર પાંચસો ને ચાર જેવી રકમ સાઠ વર્ષ પૂરા થાય એટલે કે બેતાલીસ વર્ષમાં ભરવી પડશે અને જે પણ મિત્રો એકવીસ માસની અંદર રિટર્ન થશે અને ત્યાર પછી તમારા ખાતામાં જે દર વર્ષે પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર જે પડવાના છે એ મિત્રો તમને સાઠ વર્ષ પછી તમે ભર્યા નથી પણ છતાં પણ તમે વાપરી શકશો, એ માટે કામમાં આવશે. હવે આ યોજના થઈ ગઈ અઢાર વર્ષ માટે, જેને આપણે ગોલ્ડન કહી શકાય કે અઢાર વર્ષની વ્યક્તિ માટે આવું રોકાણ કરવું એક મહિનાની અંદર બેતાલીસ રૂપિયા એટલે કે એક દિવસના બે રૂપિયા પણ નહીં, તો એના માટે ખૂબ સારી કહી શકાય એવી યોજના છે. પણ કોઈ વ્યક્તિ છેલ્લે એટલે કે ઓગણચાલીસ વર્ષની વયે જો મિત્રો આ યોજના લાભ લેવા માગતી હોય તો એના માટે થોડીક તકલીફવાળી યોજના કહી શકાય. એની આપણે ગણતરી કરીએ તો એક માસે તમારે બસો ચોસઠ ભરવા પડશે, કારણ કે અઢાર વર્ષવાળો જે બેતાલીસ વર્ષ સુધી ભરવાનો છે એ મિત્રો ઓગણચાલીસ વર્ષની વ્યક્તિ છે એને ફક્ત એકવીસ વર્ષ જ ભરવાનું થશે, જેના કારણે આ રકમ થોડીક મોટી રહેશે. અને બસો ચોસઠને બાર વડે ગુણો તો ત્રણ હજાર એકસો ને અડસઠ રૂપિયા અને વર્ષની અંદર સાઠ વર્ષની અંદર છાસઠ હજાર પાંચસો ને અઠ્યાવીસ જેવી રકમ એને ભરવી પડશે. હજાર પેન્શનની જ આપણે વાત કરીએ છીએ. ત્રણ માસે સાતસો ને સત્યાસી અને વર્ષે ત્રણ હજાર એકસો અડતાલીસ રૂપિયા અને મિત્રો એકવીસ વર્ષમાં છાસઠ હજાર એકસો આઠ રૂપિયા ભરશે તો એને ત્રણ માસે આ રકમ જો ભરી હોય તો. અહીં એક ખાસ જણાવી દઉં છું, આગળ આપણે જોવાના છીએ કે તમે એક વખત આની અંદર જોડાઈ ગયા પછી તમને વર્ષ પછી એમ થાય કે મારે ત્રણ માસે ભરવા છે, છ માસે ભરવા છે, કે છ માસે તમને એમ થાય કે મારે મહિને મહિને ભરવા છે, તો પણ તમે આની અંદર વર્ષની અંદર એક વખત ચેન્જ કરાવી શકો છો દરેક વર્ષની અંદર. એ આપણે આગળ જોશું. છ માસે પંદરસો અઠ્ઠાવન ભરો તો તમારે એકત્રીસો ને સોળ રૂપિયા વર્ષની અંદર ભરવા પડશે. તો મિત્રો આ જે રકમ મળે છે એ રકમ તમને મળે છે પાસઠથી છાસઠ માસની અંદર, એટલે કે સાઠ વર્ષ સુધી તમે ભર્યા પછી તમારા ખાતામાં દર વર્ષે હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર કે પાંચ હજાર જે રકમ પડે છે એ રકમ તમને પાસઠ માસની અંદર એટલે કે બાર પંચા સાઠ, પાંચ સાડા પાંચ વર્ષે આ રકમ તમને પાછી મળે, એટલે કે સાઠ વર્ષે શરૂ થાય તો પાસઠ વર્ષ સુધીમાં તમને જે રકમ ભરી છે એ મળવા પાત્ર છે અને ત્યાર પછી તમને વધારે મળશે. ત્યારે આગળ આપણે જોયું અઢાર વર્ષની અંદર તો એને ફક્ત મિત્રો સામાન્ય એકવીસ માસની અંદર જ આ રકમ મળવા પાત્ર થઈ જાય છે, તો એના માટે ખૂબ સારું છે. બે હજાર પેન્શન જોતું હોય તો પાંચસો અઠ્યાવીસ અને એ પણ તમને છાસઠ માસની અંદર જ પરત મળશે. ત્રણ હજાર પેન્શન જોતું હોય તો મહિને સાતસો બાણું, ચાર હજારમાં એક હજાર ચોપન અને મિત્રો ઓગણચાલીસ વર્ષની વ્યક્તિ હોય અને એને પાંચ હજાર પેન્શન માસિક જોતું હોય તો એને તેરસો ને અઢાર રૂપિયા એને ભરવા પડશે દર મહિને. અહીંયા મિત્રો ઓગણચાલીસ વર્ષની જે વ્યક્તિ છે એને છાસઠ માસ પછી, પાસઠથી છાસઠ માસ પછી જ જે સરકાર રૂપિયા આપવાની છે મળવાના છે, બાકી એના જ રૂપિયા છે એને સાઠ વર્ષ પછી મળવાના છે. તો આ આપણે જોઈ લીધું અઢાર વર્ષ હોય કે મિત્રો ઓગણચાલીસ વર્ષ હોય, બધાય વર્ષ અહીંયા આપણે સમજાવવા શક્ય નથી. એટલે તમે તમારી રીતે તમે જે પીડીએફ મેળવવાના છો એ પીડીએફમાંથી મિત્રો તમે તમારી ગણતરી કરી શકો છો. હવે ડોક્યુમેન્ટની અંદર શું જોશે તો એક તો સામાન્ય બાબત એ છે કે ડોક્યુમેન્ટની અંદર ખાસ કોઈ પ્રકારની જરૂરિયાત છે નહીં. તમારી ઉંમર એક તો અઢારથી ચાલીસ વર્ષની હોય. બીજી એક બાબત કે તમારું ખાતું કાં તો પોસ્ટ ઓફિસમાં અથવા કોઈ પણ બેંકની અંદર બચત ખાતું હોવું જોઈએ, એટલે કે તમારે બેંકમાં ખાતું હોય તો મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકશો, પોસ્ટ ઓફિસમાં હોય તો પણ લઈ શકશો.
આધાર કાર્ડ પણ તમારે આપવાનું રહેતું નથી, પણ કદાચ માગે તો આધાર કાર્ડના નંબર કે આધાર કાર્ડ તમે રેસિડેન્સી પ્રૂફ માટે આપી શકો છો, બાકી એવી કોઈ જરૂરિયાત છે નહીં. મોબાઈલ નંબર મિત્રો તમે આપશો તો તમારા મોબાઈલની અંદર દર વર્ષે અને દર તમે જ્યારે પણ રકમ ભરો છો ત્યારે તમને નોટિફિકેશન મળી શકે અને દર વર્ષે પણ તમને એક કાગળની અંદર જ મળશે કે તમે આ રકમ ભરી છે અને આ રકમ તમારા ખાતામાં જમા થઈ ગઈ છે. તો તમે જેવી રીતે પાસબુકની અંદર એન્ટ્રી પડાવો છો એવી જ રીતે મિત્રો આખું એક અલગ ખાતું જ છે અટલ પેન્શન યોજનાનું, અને જે તમને બેંકમાં કે પોસ્ટ ઓફિસમાં મળી જશે. તો કોઈ ખાસ એવા તમારા ડોક્યુમેન્ટની જરૂર છે નહીં, ફક્ત તમારે ત્યાં જઈ બેંકે જઈને આ ચર્ચા કરવાની છે. ત્યાં જઈને તમારે કહેવાનું છે કે અટલ પેન્શન યોજનાની અંદર અમારે ભાગ લેવાનો છે અથવા તો અમારે જોડાવવું છે, તો આગળની પ્રોસેસ, આગળની જે કાર્યવાહી છે એ મિત્રો બેંક જ કરશે. હવે અમુક એવા પ્રશ્નો છે કે જે પ્રશ્નોના જવાબ તમારા મગજમાં હોય અને આ સિવાય તમારા મગજમાં કાંઈ પ્રશ્ન થાય તો મિત્રો આપણે કોમેન્ટ સેક્શન છે જ, બધે બને ત્યાં સુધી અમે બધી કોમેન્ટના જવાબ આપીએ છીએ અને છતાં પણ આપવાના પ્રયત્ન કરશું. ગ્રુપમાં જોડાઈ જશો તો ત્યાં અમારા નંબર પણ છે, ત્યાં વોટ્સએપમાં પણ તમે કાંઈ પ્રશ્ન હોય તો પૂછી રહ્યા છો અને પૂછી પણ શકો છો. હવે કોઈ સબસ્ક્રાઈબર એટલે કે જેને લાભ લીધો છે એને આપણે નામ કહીશું સબસ્ક્રાઈબર. કોઈ સબસ્ક્રાઈબર છે એ સાઠ વર્ષ પહેલાં જ આ છોડી દે, માની લો ભાઈ એવી પરિસ્થિતિ આવી કે હવે અમારે પૈસા ભરવા જ નથી, શરૂઆતમાં એમ થયું હતું કે આપણે ભરી શકશું પછી ભરવાનું બંધ થાય, તો મિત્રો તમને સરકાર તરફથી જે લાભ મળવા પાત્ર છે એ મળશે નહીં. તમે જે રકમ ભરી છે એ રકમમાંથી જે કાંઈ ચાર્જ કપાતો હશે એ કપાય, બહુ સામાન્ય ચાર્જ જે બેંકની પ્રોસેસનો હોય છે એ કપાઈને એ રકમ તમને પરત મળવા પાત્ર છે, જો કોઈ પણ સમયે તમે એની અંદરથી નીકળી જાઓ છો. બીજું કે કોઈ સબસ્ક્રાઈબર રકમ સમયસર ન ભરે અથવા ચૂકી જાય તો મહિનાની કોઈ પણ તારીખે તમે રકમ ભરી શકો છો, તમારા ખાતામાં હોય તો મિત્રો ઓટો ટ્રાન્સફર પણ તમે રાખી શકો છો કે ઓટોમેટિક તમારા ખાતામાંથી કટ થઈ જાય. પણ તમે સમયસર ન ભરો તો તમારે એ રકમ આવતા મહિને ભરવી પડશે, પણ સો રૂપિયાનું મિત્રો એક રૂપિયા તમારે વ્યાજ આપવું પડશે. એટલે કે તમે માની લો કે બેતાલીસ રૂપિયા ભરતા હોય તો બેતાલીસનું એક ટકા વ્યાજ જે કાંઈ થતું હોય એ તમારે બેંકને પર ચૂકવવું પડશે, જેથી બેંક બીજા મહિને તમારો જે હપ્તો છે બેતાલીસનો હોય, ચોર્યાસીનો હોય, જે કાંઈ હોય એ લઈ લે છે. એનાથી આગળ વધીએ તો એના પછી એક ત્રીજો પ્રશ્ન એવો થાય કે સાઠ વર્ષ પહેલાં જ કોઈ ગ્રાહક, કોઈ સબસ્ક્રાઈબરનું મૃત્યુ થાય તો એના કિસ્સામાં શું છે? તો મિત્રો તમે જ્યારે આ ખાતાની અંદર જોડાવ છો અટલ પેન્શન યોજના જેને એપીવાય કહેવાય એની અંદર તમે જોડો છો અને એ જોડાયા બાદ તમારે એવું લખવું પડે, એવું તમારે આપવું પડશે એની અંદર કે આવા સંજોગોમાં આ રકમ કોને જાય. દાખલા તરીકે માની લો કે કોઈ વ્યક્તિ આ યોજનાની અંદર દાખલ થાય છે તો એના એ પરિણીત હોય તો સીધે સીધો લાભ મિત્રો એના પત્નીને મળવાપાત્ર છે. પણ એવા સંજોગોમાં બંનેના મૃત્યુ થાય તો તમે એના બાળકોના નામ પણ એની અંદર જોઈન્ટ કરી શકો છો. ફોર્મ ભરવા સમયે કદાચ માની લો બાળકો હાજર ન હોય તો એ પછી પણ તમે બે ત્રણ વર્ષ પછી પણ જ્યારે બાળકોની હયાતી હોય ત્યારે મિત્રો એની અંદર તમે નોમિની કરી શકો છો કે ભાઈ અમારી ગેરહાજરીમાં આપણે ઈચ્છીએ છીએ કે એવું ન થાય, પણ સબસ્ક્રાઈબરની ગેરહાજરીમાં એની પત્નીને અને બંનેની ગેરહાજરીમાં એના બાળકોને, અને જો કોઈ અપરિણિત વ્યક્તિ હોય કે જેને લગ્ન ન કરેલા હોય અને એ વ્યક્તિ આ યોજનાનો લાભ લે તો ભવિષ્યમાં જ્યારે લગ્ન ગ્રંથિથી જોડાય ત્યારે મિત્રો એને આ પુરાવાઓ આપી અને એના નોમિની પસંદ કરવા પડશે. તો એ પ્રોસેસ પણ તમે કોઈ પણ સમયે કરી શકો છો. આવા સંજોગોમાં મિત્રો જે કાંઈ રકમ તમે ભરી છે એ રકમમાં જો થોડા ઘણા વર્ષ બાકી છે તો એના નોમિનીને ભરી અને એને આ પેન્શનનો લાભ મળવાનો છે, તો એ પણ સારી બાબત છે કે તમે એક તો નીકળી જાઓ છો તો પણ તમને રકમ મળવા પાત્ર છે, કોઈ સંજોગો વશાત મૃત્યુ થાય તો પણ રકમ તમે જેનું નામ નાખ્યું છે, જેવી રીતે આપણે વારસાગત કહીએ છીએ કે અમારો જે વારસો છે આને મળે, એવી રીતે આ જે પેન્શન છે એ પેન્શન પણ મિત્રો આગળના વ્યક્તિઓને મળશે. આની અંદર મિત્રો એક ખાસ વિગતો આપવી એવી ફરજિયાત છે કે વ્યક્તિ પરિણીત છે કે એવું નથી. જો પરિણીત હશે તો ઓટોમેટિક એની પત્ની છે એ નોમિની થઈ જશે, જેની આપણે ચર્ચા કરી છે. એટલે આની અંદર મિત્રો એ જ માહિતી છે. ગ્રાહક માત્ર એક જ વખત આ ખાતું ખોલાવી શકશે, એટલે કે તમને એવું થાય કે મારે તો બે ત્રણ વખત એવા ખાતા ખોલાવવા છે કે મને એ સમયે પંદર હજાર રૂપિયા મળે, તો એવું નથી. એક વ્યક્તિ એક જ વખત અટલ પેન્શન યોજનાનું ખાતું ખોલાવી શકે છે. વર્ષમાં એકવાર પેન્શનની રકમ વધારવાનું કે ઘટાડવાનું પણ તમે પસંદ કરી શકો છો, બાર મહિનાની અંદર એક વખત, પછી ગમે એ વર્ષ હોય. એપીવાય ગ્રાહકોને સક્રિયકરણ, એકાઉન્ટ બેલેન્સ, યોગદાન ક્રેડિટ વગેરે સંબંધિત એસએમએસ ચેતવણીઓ દ્વારા સમયાંતરે જાણ કરવામાં આવશે. એના માટે તમારે એને મોબાઈલ નંબર આપવો પડશે. વર્ષની અંદર તમને મિત્રો એક વખત એન્ટ્રી પણ પાડી દેવામાં આવશે કે તમે કેટલા હપ્તા ચૂકવ્યા છે, કેટલી રકમ તમારી જમા થઈ. એટલે તમે મોબાઈલ નંબર આપશો તો તમારા મોબાઈલની અંદર મેસેજ સ્વરૂપે એ સતત ને સતત નોટિફિકેશન આવશે. તમે ભરશો એની પણ આવશે, નહીં ભરી હોય તો પણ તમને એના મેસેજ મોબાઈલ નંબર દ્વારા પહોંચાડવામાં આવશે. ગ્રાહકો એપ્રિલ મહિના દરમિયાન વર્ષની અંદર એકવાર ઓટો ડેબિટ સુવિધાનો મોડ પણ સિલેક્ટ કરી શકો છો. તમને એવું થાય કે આવતા વર્ષથી મારે હું મહિને ભરતો હતો એના બદલે ત્રણ મહિને ભરવા છે, કે ત્રણ મહિને ભરતા હતા એના બદલે અર્ધવાર્ષિક છ મહિને ભરવા છે, કે છ મહિને ભરતા હતા એના બદલે ફરીથી મહિને ભરવા છે, તો તમે એપ્રિલ માસની અંદર એ તમે દર વર્ષે સિલેક્ટ કરી શકો છો.
મિત્રો, અહીંયા આપણે જેટલી પણ શક્ય હતી એટલી માહિતી તમને ક્લિયરન્સ આપવાનો પ્રયત્ન કર્યો છે અને ખાસ તમારા કાંઈ પ્રશ્ન હોય તો મિત્રો એના માટે આપણી કોમેન્ટ સેક્શનની અંદર તમે પ્રશ્નો નોંધી શકો છો. આ સાથે મિત્રો વોટ્સએપ ગ્રુપમાં જોડાય અને અમને સીધા પણ પ્રશ્ન કરી શકો છો, જેના જવાબ આપવાના પ્રયત્ન અમે કરશું. મિત્રો, અમારા સહકાર માટે અને આવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે અને અમે વધારેમાં વધારે વિડીયો તમારા માટે લાવીએ તો એક તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને મિત્રો એક લાઇક કરવાનું ખાસ ચૂકતા નહીં. અને બીજું કે બેલ આઇકન પર પ્રેસ ઓલ આપી દેશો તો પણ જ્યારે જ્યારે તમે યુટ્યુબ ખોલો છો ત્યારે તમને ઉપર નોટિફિકેશન આવશે અને આમ પણ તમે જ્યારે પણ ઓનલાઈન રહેશો ત્યાં ત્યારે તમારા સુધી મિત્રો નોટિફિકેશન પહોંચશે. પણ જ્યારે એક દિવસની અંદર એકથી બે કે બેથી વધારે વિડીયો આવતા હોય ત્યારે નોટિફિકેશન આવતી હોતી નથી. તો એના માટે મિત્રો વોટ્સએપ ગ્રુપની અંદર જોડાય અને દરેક માહિતી તમે ખૂબ ટૂંકા સમયગાળાની અંદર મેળવી શકો છો. નવી યોજનાઓ સાથે મિત્રો ફરી એક વખત આ ચેનલની અંદર હાજર થશું. જય હિન્દ, જય ભારત.